સુરતમાં હત્યાના વધી રહેલા બનાવો વચ્ચે વરાછામાં યુવતીની હત્યા કરાતા ચકચાર મચી ગઈ છે. તો સગાઈ થઈ તે જ યુવકે યુવતીની હત્યા કરી હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. સુરતમાં હત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે વરાછા વિસ્તારમાં હત્યાની ઘટના બની હતી. વરાછા વિસ્તારમાં આવેલા હરિધામ સોસાયટીમાં પચીસ વર્ષ યુવતીની હત્યા કરાઈ હતી. ગળાના ભાગે ચપ્પુ મારીને યુવતીની હત્યા કરાઈ હતી, તો જેની સાથે સગાઈ થઈ તે જ યુવતીની હત્યા કરી હોવાનું લાગી રહ્યું છે. બીજા સાથે અફેર હોવાના શંકામાં હત્યા કરાઈ હોય હત્યા કરી ભાગતો હત્યારો સીસીટીવીમાં કેદ થયો છે. તો હત્યાની ઘટનાની જાણ થતાં વરાછા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળે દોડી ગયા હતા અને હત્યાનો ગુનો નોંધી હત્યારાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
વરાછા પોસ્ટે વિસ્તારના હરિધામ સોસાયટીના બી સિક્સટી મકાનમાં એક ખૂનનો ગુનો બનેલ છે, જે ખૂનના ગુનામાં હકીકત એવી સાંપડેલ છે કે આ કામે મરણ જનાર વર્ષાબેન અને તેને મારનાર તેના પ્રેમી, જેઓની સગાઈ થઈ ગયેલ હોય, જે સંદીપ પાગી જેઓનું નામ છે, તેઓ વચ્ચે કોઈ બાબતનો અણબનાવ થતાં આ સંદીપ પાગી વર્ષાબેનને તેઓના ઘરમાં તેઓનું તીક્ષ્ણ હથિયાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે. હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોજિયા સાહેબ નાઓ કરી રહેલ છે.